Patan નગરપાલિકા દ્વારા માંસ મટનનો ધંધો કરતા વેપારીઓને આગામી 31 ડિસેમ્બર સુધીમાં દુકાનો અને કતલખાના સીલ કરવાની અપાયેલી નોટિસના વિરોધમાં આજે કુરેશી જમાતના અગ્રણીઓ અને વેપારીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. લઘુમતી સમાજના અગ્રણી કાસમ અલીભાઈએ નગરપાલિકા પર હેરાનગતિનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો તેઓ હાઈકોર્ટના દ્વાર ખટખટાવશે. કાસમ અલીભાઈએ જણાવ્યું કે 22/12/2025ના રોજ નગરપાલિકાએ નોટિસ પાઠવી ગેરકાયદેસર કતલખાના બંધ કરવા જણાવ્યું છે. સ્લોટર હાઉસ બનાવવા માટે માત્ર એક મહિનાનો સમય અપાયો છે, જે અત્યંત ઓછો છે. કાસમ અલીના જણાવ્યા અનુસાર સ્લોટર હાઉસ બનાવવાની પ્રાથમિક જવાબદારી નગરપાલિકાની છે, પરંતુ તંત્ર દ્વારા જગ્યા કે જરૂરી એનઓસી આપવામાં આવતી નથી. જો 31 તારીખે દુકાનો સીલ કરવામાં આવશે તો કુરેશી જમાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશે. વેપારીઓએ સ્પષ્ટ કર્યું હતું કે તેઓ કાયદો હાથમાં નહીં લે, પરંતુ જો તંત્ર અન્યાય કરશે તો કાયદાકીય લડત આપશે. વેપારીઓએ કલેક્ટરને વિનંતી કરી છે કે તેઓ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે મધ્યસ્થી કરી વેપારીઓને વધુ સમય અપાવે.
માંસ મટનનો ધંધો કરતા વેપારીઓને તમામને એક નોટિસ પાઠવવામાં આવી છે. એ નોટિસની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે તમારા ગેરકાયદેસર જે ચાલતા કતલખાનાઓ છે તે બંધ કરવામાં આવે, તો તમારું સ્લોટર હાઉસ તમે અત્યાર સુધી બનાવ્યું નથી તો એ તમારે બનાવવું. એટલે તમે અમને મિટિંગ કરી છે, મિટિંગમાં એવું તમે મૌખિક રીતે વાત કરેલી, એ વાત આગળ વધી નથી. તો એ વાતને પણ એકાદ મહિનાનો સમય થયો છે કે નાના વેપારીઓ તેમની અનુકૂળતા અને કાયદેસર રીતે ધંધો કરી શકે તો એ માટે સ્લોટર હાઉસ તો નગરપાલિકાએ બનાવવાનું છે, તો એની જગ્યાએ નગરપાલિકા અમને સ્લોટર હાઉસ બનાવવા માટેની ફરજ પાડી રહી છે. તે છતાં પણ અમે સમાજનો એકઠા કરીને સ્લોટર હાઉસ બનાવવા માટે સંમત છીએ, તૈયાર છીએ, પણ એના માટે જગ્યા, એના માટે એનઓસી કે અમારા લાયસન્સો માટેની એનઓસી પણ અમને આપવામાં આવતી નથી. યેનકેન પ્રકારે અમને કાયદાની આડમાં અમને હેરાન કરવામાં આવે છે, તે કાયદેસર ખરેખર ખોટું છે. 30 તારીખે જો આ બધું સીલ કરવામાં આવશે તો એ પહેલાં અમે હાઈકોર્ટમાં જઈશું, પિટિશન માંગી, પિટિશન દાખલ કરી અમે દાદ માગીશું. આજે અમે કલેક્ટર સાહેબ પાસે માંગણી કરી છે કે આપ સાહેબ મધ્યસ્થી કરો અને મધ્યસ્થી કરીને અમને સમય વધુ અપાવો.